શહેરમાં ગોવિંદા હેરિટેજ સોસાયટીના લોકોની પાણીની સમસ્યા બાબતે ચીફ ઓફિસરે આ વિસ્તારમાં પાણીની સમસ્યાના નિવારણ માટે નગરપાલિકા તંત્ર કટિબદ્ધ છે એમ જણાવ્યું છે. ચૂંટણી પંચ તરત પૂરતા પ્રેશર સાથે આ વિસ્તારમાં પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થશે તેમ જણાવ્યું હતું. પાલનપુરની Govinda Heritage Society અને આસપાસના વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી પહોંચતું ન હોવાથી રહીશોની રાવને પગલે ચીફ ઓફિસર નવનીતભાઈ પટેલે જણાવ્યું કે પોતાના કેટલાક ટેકનિકલ અને ભૌગોલિક કારણોસર આ વિસ્તારમાં પાણીની પાઇપલાઇન નાખી પાણી પહોંચાડવાનું શક્ય બની શક્યું નથી, પરંતુ આ વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં પૂરતા પ્રેશર સાથે પાણી મળી રહે એ માટે PALANPUR નગરપાલિકા દ્વારા એકોતેર કરોડના ખર્ચે અમૃત ટુ પ્લાન તૈયાર કરાયો છે, જેના ટેન્ડર અને એજન્સી નક્કી થઈ ગયેલ છે, પરંતુ ચૂંટણી આચારસંહિતાને કારણે કામ શરૂ થઈ શક્યું નથી. ચૂંટણી પૂર્ણ થયા બાદ તરત જ પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે એવી ચીફ ઓફિસર નવનીતભાઈ પટેલે ખાતરી આપી હતી. તો જે પાણીની સમસ્યાઓને લઈને સોસાયટીના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરી રાજકીય પાર્ટીના નેતાઓએ ચૂંટણી પ્રચારમાં આવવું નહીં એવા બેનરો લગાવ્યા બાદ નગરપાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે અને ખુલાસો કર્યો છે કે એકોતેર કરોડના ખર્ચે યોજના બનીને તૈયાર છે, જેના ટેન્ડર અને એજન્સીઓ પણ નક્કી થઈ ગઈ છે, પરંતુ આચાર સંહિતાને કારણે કામ શરૂ થઈ શકાયું નથી. ચૂંટણી બાદ તુરંત આ કામગીરી શરૂ થશે અને ત્યારબાદ જે પાણીની સમસ્યા છે તે હલ થઈ જશે અને સ્થાનિક લોકોને આ બાબતે ખાતરી નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આપવામાં આવી છે.
પાણીની ફરિયાદ બાબતે આ Govinda Heritage Society ના રહીશો ચાર પાંચ જણ અહીંયા મને મળવા આવ્યા હતા અને એ લોકોને અમારી કેટલીક ટેકનિકલ મુશ્કેલીઓ બાબતે મેં એમને સમજાવ્યા હતા કે ભાઈ, અત્યારે હાલ તમને અમારે જ્યાંથી પાણી આપવું છે એ પાણી આપવા માટેનો જે રસ્તો છે એ બાજુની સોસાયટીનો પ્રાઇવેટ રસ્તો છે અને એ ઉધમ એ જે કોઈ સોસાયટી છે એ સોસાયટીવાળા અત્યારે ના પાડે છે, એટલા કારણે એમને પાઇપ પાણીની લાઈન નાખી અને આપી શકાયું નથી. વધુમાં એમને જણાવવાનું કે એમનો જે આ પ્રશ્ન છે એ આવનારા ત્રણ મહિનામાં સંપૂર્ણ રીતે સોલ્વ થઈ જવાનો છે. પાલન PALANPUR નગરપાલિકાએ એકોતેર કરોડનો જે પ્રોજેક્ટ મૂકેલો છે અમૃત ટુનો, એના ટેન્ડરો પણ ખુલી ગયેલા છે અને એની એજન્સીઓ પણ નક્કી થઈ ગયેલી છે. જે દિવસે એજન્સી નક્કી થઈ એ દિવસે આચારસંહિતા ઇલેક્શન ડિક્લેર થતા અત્યારે એ કામ શરૂ કરી શકાયું નથી. એટલે આ જેવું ઇલેક્શન પતી જશે એવું જે કામ શરૂ થશે ત્યારે એમના જ વિસ્તારમાં વીઆઈપી સોસાયટીમાં અમે પાણીની ટાંકી અને સંપ લીધેલું છે, જેથી એમને કાયમ માટે પૂરતા પ્રેશરથી પાણી મળશે, દરરોજનું પાણી મળશે. એટલે આ થોડી ઘણી મુશ્કેલીઓ છે એ મુજબ આમાં નગરપાલિકાને પાણીનું કનેક્શન આપવું નથી એવી કોઈ બાબત નથી, પણ કેટલીક ટેકનિકલ મુશ્કેલીઓ છે અને કેટલીક ફાઇનાન્શિયલ જોગ્રાફિકલ મુશ્કેલીઓ છે એ આવનારા ત્રણ મહિનામાં સોલ્વ થઈ જવાની છે અને એમને પાણી આપવા માટે એ બાજુના સમગ્ર વિસ્તારને પાણી આપવા માટે અમારી નગરપાલિકા કટિબદ્ધ છે. એના માટે અમારો પ્રોજેક્ટ મંજૂર થઈને આવી ગયો. બસ રહીશોને હવે બે ત્રણ મહિના રાહ જોવાની છે. એટલી મારી આપને એ એ સોસાયટીના રહીશોને નમ્ર વિનંતી છે.